નમસ્કાર મિત્રો, પાયાના ગણિતમાં આપનું સ્વાગત છે. આજે આપણે એકી અને બેકી સંખ્યાઓ એટલે કે યુગ્મ અને અયુગ્મ સંખ્યાઓ વિશે માહિતી મેળવીએ. મિત્રો, એકી સંખ્યાઓને અયુગ્મ સંખ્યા કહે છે અને બેકી સંખ્યાઓને યુગ્મ સંખ્યા કહે છે. આ યુગ્મનો અર્થ થાય જોડી, બરાબર? એટલે જોડી સાથે સંખ્યાઓ હંમેશા બેકીમાં હોય તો જ જોડી બને છે. તો આપણે જોઈએ કે ભાઈ 1, 3, 5, 7, 9, 11, 13 એમ આગળ જતા જતા તમને જેટલી સંખ્યાઓ મળશે બધી એકી મળશે. એટલે કે જે સંખ્યાઓનો એકમનો અંક 1, 3, 5, 7, 9 હોય એ બધી સંખ્યાઓને એકી સંખ્યાઓ કહે છે. તો આપણે લખી શકીએ કે જે સંખ્યાઓનો એકમનો અંક 1, 3, 5, 7 કે 9 હોય તેવી સંખ્યાઓને એકી કે અયુગ્મ સંખ્યા કહે છે. હવે આપણે વાત કરીએ બેકી સંખ્યાઓ કે યુગ્મ સંખ્યાઓ. તો મિત્રો, અહીંયા જુઓ કે ભાઈ જે સંખ્યાઓનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તેવી સંખ્યાઓને બેકી કે યુગ્મ સંખ્યાઓ કહે છે. આપણે જોઈએ તો 24 છે તો એમાં એકમનો અંક 4 છે, 3482 છે એમાં એકમનો અંક 2 છે, 6900 છે એકમનો અંક 0 છે, 4535 છે તો અહીંયા એકમનો અંક 5 છે, માટે આ સંખ્યા એકી છે. તો બેકી સંખ્યાઓ બનવા માટે 2, 4, 6, 8 કે 0 અને એકી સંખ્યા બનવા માટે 1, 3, 5, 7 કે 9 એમ એનો એકમનો અંક હોવો જોઈએ. નમસ્કાર.